આપણે જાણીએ છીએ કે RAJKOT માં સાતમ આઠમનો લોકમેળો યોજાય છે અને જેમાં ખૂબ મોટી સંખ્યામાં આસપાસના વિસ્તારના લોકો આ લોકમેળાનો લાભ લે છે. RAJKOT નો લોકમેળો એ સમગ્ર સૌરાષ્ટ્રની પરંતુ સમગ્ર GUJARATમાં ખૂબ પ્રખ્યાત છે અને તેથી આજુબાજુના વિસ્તારમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો સાતમ આઠમના તહેવાર ઉપર, જન્માષ્ટમીના તહેવાર ઉપર આ લોકમેળા માટે થઈને અહીંયા આવતા હોય છે. આ સંદર્ભે રેસકોર્સ જે RAJKOTનું હાર્દ છે ત્યાં આ લોકમેળો યોજાતો હોય છે, પરંતુ આ લોકમેળાને લીધે થઈને આસપાસના રહેવાસીઓ દ્વારા અને આસપાસના લોકો દ્વારા વારંવાર અનેક વખત મને આ બાબતે રજૂઆત મળેલી હતી કે આ લોકમેળાને લીધે થઈને ત્યાં ગંદકીના તેમજ પાર્કિંગના અને ટ્રાફિકને લગતી ખૂબ સમસ્યાઓ આસપાસની રહેતા લોકોને થાય છે. બીજું, દિવસે દિવસે RAJKOTનો વ્યાપ પણ વધતો જાય છે અને એને લીધે થઈને લોકમેળામાં આવનારી સંખ્યા ખૂબ વધતી જાય છે. ત્યારે હવે જે રેસકોર્સનું ગ્રાઉન્ડ છે એ લોકમેળા માટે પણ થોડું નાનું પડે છે. આ તમામ બાબતો ધ્યાને આવતા મેં કલેક્ટરશ્રીને ડિસેમ્બર બે હજાર ચોવીસમાં, ફેબ્રુઆરીમાં, માર્ચમાં તમામ દિવસે જિલ્લા સંકલનમાં કલેક્ટરશ્રીને રજૂઆત કરી હતી કે આ લોકમેળાનું સ્થળ જો બદલવામાં આવે તો RAJKOTવાસીઓ ખૂબ સારી રીતે અને નિરાંતે અને ખૂબ વ્યવસ્થિત રીતે આ લોકમેળાનો આનંદ માણી શકે અને શહેરીજનોને પણ જ્યાં ટ્રાફિકની, પાર્કિંગની અને સ્વચ્છતાની જે કંઈ પણ સમસ્યા થાય છે એ સમસ્યા ન થાય. અને આ બાબતની ગંભીરતા લઈને કલેક્ટરશ્રી દ્વારા RAJKOTની આસપાસ જે કોઈ પણ આવો મોટો વિસ્તાર છે એ વિસ્તારના સર્વે કરવામાં આવ્યા છે. અત્યારે એમનો સર્વે ચાલી રહ્યો છે અને ટૂંક સમયમાં જ આ સર્વ સર્વે પૂર્ણ થયા બાદ ત્યાં સરકારશ્રીની મંજૂરી લઈને એ જગ્યાએ કામ પણ ચાલુ કરવામાં આવશે. આ લોકમેળાને લીધે જે આસપાસના રહેવાસીઓ છે કે જે સંપૂર્ણ રહેણાંક વિસ્તાર છે એમને એક તો ટ્રાફિકની સમસ્યાનો ખૂબ પ્રશ્ન રહે છે, પાર્કિંગની સમસ્યાનો પ્રશ્ન રહે છે. રહેવાસીઓ જે ઘરે હોય છે તે પોતે બહાર પણ, ઘરની બહાર પણ નીકળી નથી શકતા, કારણ કે લોકમેળાનો એટલો બધો ટ્રાફિક આ પાંચ દિવસ દરમિયાન થતો હોય છે અને ત્યારબાદ નાના મોટા સ્વચ્છતાના પણ પ્રશ્નો રહેતા હોય છે. અને આ માટે થઈને અને જગ્યા પણ હવે દિવસે દિવસે જેમ RAJKOT મોટું થતું જાય છે, એમ RAJKOTની વસ્તી વધતી જાય છે, એમ આ લોકમેળાની જગ્યા પણ હવે નાની પડતી હોવાને લીધે લોકમેળાને RAJKOTની બહાર સ્માર્ટ સિટી વિસ્તાર છે એવી કોઈ મોટી ને વિશાળ જગ્યાએ જો એને બદલવામાં આવે તો જેથી કરીને આ સમગ્ર સમસ્યાનું સમાધાન એકસાથે થઈ શકે.